670 20 21 900 450 બે
900 કરો.
500 કરો ને.
501 રૂપિયા બે એકો 50 બધા 50 50 એક 50 પણ 70 કિલોનો 601 1 છે 70 670 એક આના.
600 કરો દાઢી. ભાઈ મારે ના ખાવું.
હા, 500 વાંકાના
500 ગુવાતો કરો. આપણે આપી દેવાનું.
601
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અત્યારે આપણે છે ને ભીંડા તોડીએ છીએ અને ભીંડા તોડીને પછી જવાનું છે માર્કેટની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને બકાલાના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળી રહે. તો ચલો પેલા ભીંડા તોડી લઈએ અને પછી આપણે જઈશું બકાલાની હરાજીમાં. તો ભીંડા જુઓ પેલા આપણા આ રીતના ભીંડા છે અત્યારે હજી, અને અત્યારે ભીંડાની અંદર ભાવે ખૂબ સારો છે. તો તમે પણ કોમેન્ટ કરજો તમારે શું બકાલું છે અને કઈ રીતના ભાવતાલ છે એ જરાક કોમેન્ટ કરી નાખજો. બાકી તો અમારે જો આ રીતનો ભીંડો છે અને ભાવ પણ ખૂબ સારા મળે છે અત્યારે. અને હમણાં સાઈઝ છે ને થોડીક વધી ગઈ છે ભીંડાની, કારણ કે એક દિવસ તોડ્યો નહોતો એના કારણે છે ને ભીંડાનું આમ બધું સેટિંગ વિખાઈ ગયું છે તોડવાનું.
670
છે તો સારું, એકોતેર કરો આપણે.
71 ભાઈ 72 98 98 99 700 1 700 આના.
થઈ ગયા ભાઈ, લ્યો.
એક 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 કરો.
હે, 701
મંગા મંગા દાદા ઠીક મેં તો
50 કરો.
50 51 52 53 52 53 800 5 10 15 20 21 900.
800 કરો. 900 કરો.
જો ભાઈ લેની તાર લેવા જ પછી મેકલા હોય તો 900 9 આના.
એટલા ક્યાં એટલા ગાહડાના એક ના તો મારે ના ખાવા ભાઈ.
આ એક ના છે તો આ પછી ઉતાર એક ના 900 ખાલી 900 900 સંજય લોંગડી.
નહીં, મારે ના ખાવા.
બાઈ
લાવો. હવે આ ભીંડો બે ખેતર છે ને એની માંગણી બે ની બે ના 450 450 બે
એ મહેમાન હેડકી બંધાવો.
500 કરો ને.
501 રૂપિયા બે 5 10 15.
કોણ હાલે?
હું હાલો
તો મહેમાન તમે હાલો, મારે ના હાલે.
5 ઈ 550 બે ના રહે, નોખું નહીં થાય કાંઈ.
હા,
51 500 ને 52
એટલે 300 થાય એમ કે ઈ.
53 601 બે આંદર નાખો 2 રૂપિયા 3 4 5 10 15 20 20 600 ને બે ના 20.
મારે ના મારે ના ખાવા.
હાલ તારે એક નું કરવું હોય 300 પછી 20 હશે ને 20 20 20 કાશ
કાંઈ કોઈ નહીં બોલ્યું.
હવે બાંધી ગયો બે.
620 કોનો ગોપાલ?
કોનું છે દાદા?
એ નથી ખાયરું હાલેલો.
80 આના 80
હો કરો તરીની માંગણી.
હા,
1 2 5 1 નું 15 20 21 22 40 41 50 ભાઈ એકો 50 બધા ભાઈ 50 50 એક 50.
લેજો જરા.
હા, હું તું બોલે એક એક આ દાદાનો, એક બુધાભાઈ નો, એક આ
સંજયભાઈ
એકો બધા કોના?
પસા પસા એક આ દાદા એ ભાઈ ને 70 કાકડીના 71 80 કોક લે હલે ને 80 ચા ખાલે 80 ખાલી 80 80 ખાલી કાકડીના 80 80 ભાઈ 80 ખાલી
71. સોરી, હવે વાંધો નહીં ભાઈ.
મેં દૂધ
બે તમારું છે 222 30 40 41 50 351 56 70 81 90 391 98 99 400 1 2 5 10 15 20 40 41 42 50 51 52 56 71 4 501 રૂપિયા મહેમાન 2 5 10 15 20 30 500 50 51 52 53 56 70 છસો 600 ને 1 1 1 કાશ્યામ.
હો. 500 કરો ની દાઢી હોય તો 600 કરો દાઢી હોય. ભાઈ, મારે ના ખાવો.
આ મૂળું કોણ મારા બાપુ મૂળીના મૂળીના
હાલો બાંધો ભાઈ, હાલો.
પસા કરી નાખો. હાલો, જે ગયું બોલ્યું.
પસા એક ના પસા એક ના પસા એક ના પસા એક ના પસા
મારે એક જ જોતી. મારે આમ તો ના ખાવી. હવે ને છોડવું. હવે આ લગી પાછા
51 કરો, 51.
51 52 60 60 61 70 71 80 એક ના 81 82 ગમે એ લેવાનું 90 એક હો એના પર એક
આના હો કરો.
ઓલાને.
બે હો રાધે શ્યામ.
હા, એમ.
ભાઈ, ઓલી ગાંઠી બાંધી દો આપણે.
65 કરો બધાને ઘેરા પોણો કરો
70 કરો. એ
ભાઈ, દોઢો કરો, મને ઘાટી કાઢી આવે.
એકો ને 50 51 રાધે શ્યામ પછી રાધે શ્યામ ભાઈ ગુડની ચાટો પડે તો ગાય 300
એ 200 કરો બસ. હા, તો પછી
મારી દેવાય.
1 50 51 56 70
51 51.
92 22 એટલે કેવી રીતે 1200
બે ના લે.
1200 ને 1 2
એ ભાઈ, આના 650 કરો એક.
1200 ને 2 વાળો રાખો લોકો ને
તો નથી ખાવો, નથી ખાવો, લાવા જો, નથી ખાવો.
નાખો નાખો નાખો.
650 એક ના લો 650 હતા
હવે મારે ન ખાવો.
આપો ને, આપો ને.
51 કરો એનો.
1300 બે ના હતા.
એનો માથે 20 કરો.
આના 670 રૂપિયા 670 એક આના 70 70 70
આપણે ન ખાવો.
બાંધી દો.
ને ભાગા
એના 500,
એના 500.
50 આના 500 56 500.
એ હો બધા.
હા તો 56 છે જોઈ જાય બોલો ને સસ્ય
એ સસ્ય
એક કરો.
એમ તો થોડો સસ્તો લે.
પણ મામા આપણે ચા પણ મામા એનો વિરોધ કરે સસ્ય ને 2
લે તો ત્રણ આપી દો સોહિલ ને.
2 3 4 5 5 6 તેને 65 65 70 65 70 ખાલી 71 72 73 80 81 90 90.
આવ્યો ભાવ, ભાવ આવ્યો. એટલે રૂપિયામાં કઈ જાય.
હા આજ તો 2.75 લઈ જજો.
અત્યારમાં
હા આજે ઢગલી માંગણી આપો.
11
20 20 તો કરવા જ છે અત્યારે.
હા, એ હાચું.
20 20 અત્યારે ને ભલે ગમે એ ભાવ હોય. 20 20 20 20 અત્યારે ને 20 100 100 અત્યારે ને
મમ્મી મહેમાન છે એટલે હું કાંઈ નહીં બોલું.
મારા મારા 26 26 હા 28 28 અત્યારે
હું કાંઈ નહીં બોલું.
નાખો.
29 29 મારે ના કરવી હવે.
મારે ન ખાવી. મહેમાનને તાજી નાખો.
ના ના 29 29 આના છે 29 29.
હવે પૂછવા કોને થવું?
કાકા હું કરશું લખો આના એ બધા
આપી જો 29 મહેમાન મવા ખાય જ છે એને.
31, 32, ભાવેશભાઈ પછી આના
350 રૂપિયા ભાઈ.
300.
બે.
બે ભેગી છે. જો ભાવેશભાઈ તમારા નામે છે આ ગવારના 500 19 1
બાર ને હાલવું.
પૂરા.
2000 50 2051 52 53
નાનું હાલજો હળવું હળવું.
56 71 80 81 82 90 1 2 5 10 15 20 25 40 41
એ સામા આ સામા એવા તમે નો લ્યો હવે હું એ
એલા ભાઈ ખોટ ક્યાં આવે તો
2140 40 42 43 44 50 51 52 53 56 56 60 81 90 91 96 97 98 99
હા હું હોતા હું તો તમને બાઈ છે જો આને શીખવાડી દીધું કે પાછા હોય જાવ
લખો હવે લખો.
2199.
કે
એલા ભાઈ શું કામ પૂછો હવે?
કોઈ નો પૂછે, આપો એને.
હા, ડુંગળીના 50
બેઠા.
ડુંગળીના 50 બુધાભાઈ.
ઓલા બેન જો 1800 વાળો 15 એક હવે જાવ.
60 60 60 60 આ ડુંગળીના 60
પૈસા નો ના તો ગોવા છે ને એના બે ત્રણ
હાલે 60 છે 71 72 73 74 75 76 78 78 હાલે કે 80 81 90 91 100 રૂપિયા પૂરા. હા, એક
એને આપો, ન કરે અમને આપો.
એકો ને એક કરી એકો ને એક એક
મેં તો લઈ લીધી ને.
આપો ને ભાઈ, એને ખાય કસુંબર બનાવે.
એટલે મને ક્યાં જવું?
આ આપો એને.
આના હો કરો આ હારીને. એક બે એકો ને ત્રણ ચાર પાંચ બધીના એકો ને પાંચ છે. 7 8 9 10 10 11 12 12 કેને તો 20 20 સીધી
હું ને હાલતો
એકવી કરો, એકવી કરો.
32 33 36 38 38 39 40 હાલે કે 50 51 52 53 54 55 56 57 56 ભાઈ 57 58 એકોન 58 58 બુધાભાઈ.
છે ભાઈ, 500 ગુવાર
હા, 5 છે વાંકાના
એક.
6 ને 1 2 3 4 5 10 15 20 22 30 31 32 33 36 40 41 50 600 80 90 91 96 97 98 99 700 700 વાંકાના વાંકાના 700. આ ભાઈ નામ લખો
700 રૂપિયા
હો ભાઈ એકના કાસિમભાઈ એકો 20 એક ને એક ને એક મરસીના ભાવેશભાઈ
એક ના હો તો ગોતો હમાય જાવ
30
એકત્ર કરો
1000 41 50 51 સંજયભાઈ બેન 2 5 10 30 31 32 33 36 40 41 300 300 બે ના 370 70 70 રાધે શ્યામ 300.
હજી મેં
એ ભાઈ જુદું પડી ગયા.
એ તો પાડી દે મહેતાજી.
હવે આ રીંગણા.
એ હાજે ઉતારેલા છે ભાઈ.
ખરાબ તો ઘણો નથી.